હારો પાર્લર જી આવ્યો, પરત્યા જી આવ્યો, ના મારા હારું તોય દારૂ મળતો નહીં. હવે દારૂ ચો હતો હું હવે થાકી ગયો છું, દારૂ મળતો નહીં ને તોય નહીં. આ તો ના તો આમ જવું પેલા પેલા કોણ પૂછે? કાકાને પૂછવા દે ને મને. હારું તોય મળતું હોય તો પૂછી લઉં, પૂછવા દેવાનું છું, મને જવા દે નહીં કઈ બાજુ. હા, હારો ડોહો નાહી ના જાય પાછો. પરત બરત જ્યાં પણ કોઈ ઠેકાણું પડતું નહીં દારૂનું. મારા હારું તો ચમ દારૂ બંધી થઈ જવું હવે ખબર નહીં પડતી.
એ દારૂ તો સાહેબ મળતો
ઓ બોલો પટેલ સાહેબ, હું કઉ છું પાર્લર જી આવ્યો, પરત્ય જી આવ્યો, આ બાજુ પેલું થયું ગામ લેખાવા જી આવ્યો, પણ તો દારૂનું તો ઠેકાણું પડતું નહીં.
તો બરોબર તૂટ્યું છે પગ અને દારૂ નહીં મળતો. હા, એ મુએ ભૂંડિયા જો ને વાહણા જો ને પેલા બોરિયા જોયો ને સાકરા ને બધે જ આવ્યો.
પણ એમ કહો ને, મારું કેવું છે, તમારે તો એવું કોઈ ઓળખીતો નહીં તો આપણે એનું હા,
સરકારે કોઈ ઓળખી તો નહીં. આપણા હવે મન વાળું પડે. સરકારે દારૂ બારૂ બંધ કર્યા છે.
પણ સરકારે
એમાં લેબુ બાબુ પીવાનું ચાલુ રાખો છે, કોક આમ તો મેળ આવે.
નહીં, સરકારે બંધ કર્યો છે પણ ખાનગી મળે છે બધા, એમ કઉ છું હું.
પછી પીવાથી બહુ પગ મારા તૂટ્યું છે. હું કાલનો ફરું છું વગર દારૂ.
હું તો કેટલો ગોમ ફરીને આવ્યો, થાકી ગયો છું, હવે કરું છું દારૂ વગર આટલું ઊંઘ નહીં આવે ઘેર મને. બોલો શું કરવાનું કયો?
હું બધા ફરી વળ્યો, કેટલો ગમ જી આવ્યો હું.
હા, આ પેલું સાપરું દેખાય એવું છે, એ કઈ મળતું છે?
હું એ પગે ફરી ગયા, પગે ફરી ગયા મારા.
હા, શું કરશું તાણ હવે?
બોલો શું કરે?
કઈ વાત છે, કઈ સમજણ નહીં પડતી આ.
તો પૈસા આ આર્યો લઈને ગયો તો દારૂ લેવા માટે તો રિક્ષા લઈને ગયો.
રિક્ષા તો પણ પૈસા જોવે ને રિક્ષા કરવા માટે,
પણ શું કરો હવે, સરકારે બધા કીધી કોઈ બંધ દીધી પણ પૈસા નહીં.
રિક્ષા કરવા માટે પૈસા નહીં ને કોઈ નહીં મારા.
એ તો હવે છે ને નાવા તો લેબુ બેબુ લાવીએ, લેબુ નું પાણી પાણી પીવાનું રાખો.
ના તો પેલું આપણે કેવું ગોમ કીધું આ બાજુ, એ ભાઈ મને કહેતો હતો કે એ હારો પેલા એનો મળે છે, ફ્રૂટનો કાઢ્યો કે.
તો ડાક્ટર પર શેઠના જોડે પૈસા લઈએ હેડો, બીજા એક જોઈએ આવીએ આપણે.
હા, તો પછી ઓટો મારી આવીએ જઈને, એમ કઉ છું.
એ હા, શેઠ જોડે જઈએ, પૈસા આલો ને.
હા, હેરો ને શેઠ, અમારે શેઠ ભાઈ ના પાડે એવું કરશું?
ના પાછા તો પછી આપણે
એ નહીં, એક કામ કરવાનું, એ કરિયાણું લેવા પૈસા આલો, અમારે ઘેર જોવો છે, કરિયાણું લેવા હાલો એમ કહેવાનું.
હા અમારે હા મહેમાન આવવાના, અમારે ઘેર મહેમાન આવવાના છે,
એવું નહીં કહેવાનું કે અમારે થાકી ગયા છીએ ને બધું કરીએ, એવું નહીં કહેવાનું.
મહેમાન આવવાના છે તે થોડા પૈસા આલો, અમારે પૈસાની જરૂર છે.
હા, મહેમાન આવવાના છીએ, છોકરા જોવા અમે એમ કહે.
હા, એટલે તમે થોડા પૈસા આલો અમારે એમ.
હા, થોડા પૈસા આલો અમને તો એ કરીએ અમે, બરોબર?
હા,
એમ કરી આપણે થોડા પૈસા પડાવી લઈએ એમના જોડે, બરોબર?
શેઠ જોડે જઈએ.
હા હા હા, હેડો શેઠ જોડે, શેઠ જોડે ના તો પટેલ ને મળીએ અને હેડો પૈસા થોડા કરિયાણા માટે આપણે થોડા થોડા લઈ લઈએ, તો એમાં થોડું દારૂ પીશું, થોડું કરિયાણું લઈ આવીશું, બરોબર?
હા, એ ખબર ના પડી, એમ ખબર ના પડવી જોવો.
હા, ના એ તો ખબર થોડી ને આ આયા છે. બોલો શેઠ, થોડું જરૂર પડી તમારી, થોડા પૈસા જોતા હતા અને પછી પેલા મારા હિસાબમાં કાપી લેજો, પછી કરિયાણું એવું લાગતું તમારે.
બોલો, હું છે? શેની જરૂર પડે? પૈસા મારા પાસે નથી અત્યારે એક રૂપિયો. જો તમને કહી દઉં, એક રૂપિયો તમને નહીં મળે આમાં.
એમને મહેમાન એ કોમમાં વાળવાના તમારે
અરે તમે ગામમાં વાળજો પૈસા, ઘેર મહેમાન આવવાના છે.
એ તમારો 20,000 રૂપિયા ઉપર છે યાર, કેટલા આલું હું તમને?
તો વાંધો નહીં, પણ નહીં, પણ આપણે હજુ બાકી છે હિસાબ કરવાનો.
અરે હિસાબ તો કેટલા કરું, પણ તમારા 20,000 તો બહાર નીકળે છે.
હિસાબ જો, હા
આ એરંડા મગફળીઓ પાક્ષી ભાઈ
તમારી મગફળીઓ પાકે કે ના પાકે, પણ મારે છે ને પૈસા હવાલ કરવાના તમને બેન.
હજુ મારે અખાત્રી સુધી રહેવાનું છે આપણે, બરોબર?
હા, 500 500 આલો, વધારે ના આલો તો
તો અખાત્રી સુધી તમારો હિસાબ પૂરો કરી મહેમાન આવે તો ભાઈ અમારો માલિક જોડે માંગવાના હોય ને,
મહેમાન આવે, હું શું કરું?
હા,
તો
બીજા કોના જોડે? જ્યાં મજૂરી કરીએ તો જ લેવાના ને અમારે. હા,
હું ઘેર પૂછી દઉં, છોકરાના પૈસા પડ્યા હોય તો.
હા, તે પૂછો, અમે ગરીબ બેસીએ છીએ.
એટલે ભત્રીજા, એ ભત્રીજા, પૈસા પડ્યા છે કોઈ?
હા, આ પૈસા હાલે તો સારું ખરું હો. હા, પૈસા હાલે તો સારું છે.
આ ભાજિયા લોહી પીવો છે.
હાલશી પૈસા, હાલશી શેઠ પૈસા.
જો ભાઈ, પૈસા તો આલો તો બધું કમ્પ્લીટ કોમ કરવું પડશે મારું.
હા હા,
કોમ કોમ કોમ.
પણ તમારે આવતા હજુ તો આપણે બટાકાની સીઝન આખી બાકી છે,
હા,
બધાનો સીઝન બાકી છે, પણ તમે આના પૈસા લઈ લો તો મારે શું કરવાનું?
બધા નહીં. હા, હજુ આ આમાં હિસાબ કેટલો થાય છે, હું બધું થાય છે, તમારું પૂરું કરે અમારે જવાનું, બીજું કોઈ વાત નહીં.
અને જો મગફળીઓ કાઢશું એમાં બટાકા આવશે, એટલે
લો, 500
હા હા
એમાં પૈસા છે ને તમારે વધી જશે.
રૂપિયા આલું અત્યારે તો.
હા, બસ 500 500 આલો એટલે અમારે કરિયાણું લેતા જઈએ ઘેર. પેલા મહેમાન આવે છે, ચા પાણી આ છે ના આવે, ખાવું પીવું બધું કરાવીએ.
લો, અરે તમારે મહેમાન તો રોજ આવે, રોજ પૈસા માંગવાથી લાવવાના યાર.
હવે ભાઈ તમે માલિક જો એટલે તો મજૂર કઈ આજે પૈસા લેવાના હોય ને, બીજા કોના
અમારે તમારે
તો પછી તમે તો પી જાઓ છો દારૂ.
જવાનું.
અરે દારૂ તો સરકારે બંધ કર્યો, નહીં મળતો.
હવે એ તો થાચા આવે તો કોક દાડો પી જઈએ. દારૂ ચો મળે હવે તો એ
ચલ,
બંધ નહીં કર્યો.
ના, એ બંધ તો આખા આ પાર્લર જી આવ્યો, આમ પરાતે જી આવ્યો, આમ જી આવ્યો, એ નહીં મારા માટે નહીં, મારા માટે નહીં, પેલા મહેમાન આવ્યા એવા લઈ જતો હતો, મહેમાન લાવ્યો તો એવા લઈ જતો.
આને પીવા માટે તમે રખડે ને તો શરમ નહીં આવતી તમને? અરે થોડી વાર શરમો કરો યાર, શરીર બગાડો છો આજે કરીને તમે.
હા હા, તે પણ હવે નહીં આટલું દારૂ
સરકારે હવે બંધી કરી દીધી, દારૂ બારૂ કઈ મળતા નહીં.
આ તો ના તો આટલો
હા
તો પછી
બીજું કોક પીએ, બરાબર?
હા,
શરબત બરબત પી લઈએ.
નકર મારે તમને પેલું કરાવવું પડશે તમને.
હા, શરબત બરબત પીએ હા હા, બસ નકર તો દૂધની કોથળીઓ બે લાવી દઈએ.
ના ના, હવે તો લેબુનો શરબત કરીને પીવા છે મારે તો, મીઠા. હા, ભલે દૂધ
તો તમે યાર બિલકુલ કાકા જોર નહીં રાખતા તમે કશામાં યાર.
હા, બે કોથળીઓ લાવી લે, થોડી શક્તિ આવે.
દૂધ તમારે કમ્પ્લીટ છે.
પેલું ભર્યું ક્યાં?
હવે ના હવે ખેતરોમાં જઈએ આપણે, એમ કહું.
હા,
એ તો આમાં જઈએ છીએ અમે હવે.
ખેતરોમાં જઈએ તો ભાઈ હું બાકી તો જીવે કામકાજ એવું જોતા આવીએ ને, તો ભાઈ કાલથી ના શું કરવાનું
ખેતરમાં પણ કામકાજ ના તો આ તમે જોતા નહીં પણ
એ નહીં, કાલે સવારે શું કરવું છે એ ખબર પડે આપણને.
ના ના, મફત મફત થઈ ગયો પછી બીજો મજૂર બધું ટ્રેક્ટર વધારે.
આ નવરાત્રી આવી છે, મારે શું કરવાનું યાર?
એટલે નવરાત્રી આવી જાય, પણ નવરાત્રી હોય તો તમારે મગફળીઓ નાખી દે, બટાકા નાખો, ગારવાન થઈ જાય.
ના પણ કાલે ના, અને મારું કેવું છે કે બેનાવો તો ચાર દારીઓ લઈને એ પૂરું કરાવી દઈએ એમ કહું છું પટેલમાં.
તો પછી યાર
પેલા કઢાઈ નાખીએ ને પછી દાળીઓ બોલાવીએ તો બીજી.
હા, તો શું ભાઈ આપણે તહેવારોમાં પછી કોઈ જરૂર ના પડે આપણે એમ કહું.
આ 50,000 ની ભેંસ લાવ્યો પણ દૂધ દેતી નહીં.
તે પણ એ તો અહીં આવ્યા હતા ને તમે,
આ ચેકે વળગાડી દીધી મને.
એટલે મોરસ ખાઈ દોઈએ છે એને તો તમારે ડોલ ભર્યા લે છે,
તો 50,000 ની ભેંસના પત્તા પડી એ ઘેર પડી રહ્યું ડફણું.
શું લઈને આવ્યા તમે ભેંસ?
અરે રાધનપુરથી લાવ્યો તો
તમારે કેવું તો ખરું કે હું ભેંસ લેવા જાઉં છું તો હું તમારે કઈ નતું.
હા, તમે તો ઘરાવ ના વળગાઈએ, ભેં હારી સરસ.
આ ધીરોજ ખરું ને આપણો ચાસમાં ધીરોજ એ તમારે જોવે ભેંસો મળી, બોલો.
હા
500 ગ્રામ દૂધ નથી કરતું.
હા, હું હમણાં જોતો ચાર ભેંસો લાવ્યા હતા અમે, પણ અત્યારે હાલે 10 10 લીટર પર દૂધ કાઢે છે, બોલો.
હા, એવી કે હો.
પણ એમની પૂછ્યા વગર જતા હોય તો ભાઈ કોને તમારે પેલું કરો કયો?
તો 500 ગ્રામ દૂધ ના આવે
હા, પણ એ તો મોરસ ખવડાવીને દોઈએ, તમને બતાવીએ છીએ.
હા, બોલ, દૂધ એટલે દૂધ આલો, એટલે દૂધ આવે ડોલ પર.
મોરસ ખવડાવીને દોઈ હોય ને એટલે તમે આખું ડોલ ભરીને દૂધ આવે, અને પછી બીજા ના કશું ના આવે તમારા ઘેર આવે એટલે.
તો
આમ તમારું
પછી કે ના, પછી આપણો ભાઈ રહું કે ખબર છે કે શીલો નહીં, શીલો ના રહે છે કે અહીં ભાઈ કોક નડતર છે, શીલો આમ સત્ય આમ જઈને પછી બહેરા એમ કઈ પછી ખબર ના આવે તો મોરસ ખવડાવીને દૂધ કાઢી હોય.
પછી યાર મારે શું કરવાનું? સગા ધ્યાન રાખો, ધ્યાન રાખો યાર.
પૈસા બધી નહીં.
પૈસા તો આપી દીધા.
હા, તો વાંધો નહીં, એક ના હોય તો એક માણસ રાખો બેસ્યો ને બધું કરો તો ભાઈ વાંધો નહીં આવે.
આપણે ભેંસો લાવી છે પોચ.
આજે બીજી આ વખતે ધીરો જ જઈએ.
ધ્યાન જ જવું પડશે હેડો.
ધીરો રાખી એક ડાલુ લઈને જઈએ ને તે હાલું થોડું કામ પતી જાય ખેતરનું, પછી નીકળીએ નવરા થઈને, બરાબર?
બટાકા વાઈન વાઈન પછી જઈએ.
હા, પછી નવરા થઈને નીકળીએ આપણે.
એટલે નવરા થઈ જઈએ. કોઈ ચિંતા નહીં, મગફળીઓ નાખી દો.
હા.
તૈયાર થઈ
બરોબર.
અને આ તો આપણે તૈયાર થઈ ગયું છે પછી.